વર્ણિવેશરમણીયદર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. હોમયવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. અવતારિણે શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. ઓમ શ્રી નીલકંઠવર્ણીને નમો નમઃ. શ્રી સ્વામીને શ્રી ગુરુવે નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરિકૃષ્ણ મહારાજની જય, રાધારમણ દેવની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામી વાત કરી છે. વાત નંબર એકસો ને એકત્રીસમી. મહાપ્રલયના અગ્નિમાં પણ વાસના બળી નહીં. તે વાસના તો કારણસર રૂપ જે માયા છે તેને ટાળવાનું કારણ એક તો ભગવાનની ઉપાસના ને બીજું જ્ઞાન છે. તે શિક્ષાપત્રીમાં કહ્યું છે જે નિજાત્માનંદ બ્રહ્મરૂપમ એમ માનવું ને એ આજ્ઞા છે. તે એ વચનમાં મહારાજે સૌને એકાંતિક કરી મૂક્યા છે.
મહાપ્રલયને કાળમાં વાસના બળી પણ નહીં, એટલે કારણ શરીર રૂપ સ્વભાવ અને પ્રકૃતિ, આ બેને ભેગા કરો એટલે શું કહેવાય? કારણ શરીર. કારણ શરીર એટલે વાસના. સ્વભાવ છે એ ટળે, પ્રકૃતિ છે બદલી જાય છે, સમજાણું? પણ કારણ શરીર રૂપ વાસના એને ટાળવા માટે ભગવાનનું મહાત્મા અને સમજણ. જેટલા રોગ એટલા ઔષધ છે.
સમજ્યા ને? વશમાં પ્રજા પીડાય, સરકાર દવા કાઢે અને ભગવાન રોગ કાઢે. દડો હોય ને, ઓલો આમથી મારે, ઓલો આમથી મારે, દડાને વશમાં રહેવાનું. એમાં આપણે પ્રજા છે ને, એક વખતે ભગવાન દડો મારે, એક વખતે પ્રજા સરકાર મારે દવાની, ફૂટબોલની ઘોડે પીડાવો આપણે. એટલે કારણ શરીર વાસના સમજે, એને ટાળવાનો ઉપાય મહારાજની આજ્ઞા અને સમજણ. જેટલા રોગ એની દવા, પણ જે પ્રમાણે હોય એ પ્રમાણે આપણે કરાય. ડૉક્ટર પાસે જવું પડે, સીધી બજારમાંથી ખરીદી કરાય નહીં. સમજાણું? એમ જે આપણામાં ખામી હોય, જે હોય એ મોટા પુરુષને કયો અને કેમ કરે ને તો ટળી જાય, આપણી મેળે ટળે નહીં. સમજાણું? પછી માથું દુખતું હોય, પેટની ટીકડી લ્યો તો શું કામનું? દુખે છે ને પેટમાં કૂટે છે માથું. હા, પેટમાં દુખતું હોય માથું કૂટતા હોય, શું કરું? એટલે કારણ શરીરરૂપ વાસના કીધી. શિક્ષાપત્રીમાં આવ્યું નિજાત્માનમ બ્રહ્મરૂપમ, એ કરવાનું. અને બધાએ સ્વામી મહારાજ કે બધાને એમાં બ્રહ્મરૂપ કરી મૂક્યા છે. સમજે છે ને? કોઈ વસ્તુ અત્યારે અશક્ય નથી, દરેક વસ્તુ શક્ય છે, બની શકે છે, ન બને એવું નથી. ગમે ત્યારે લ્યો, હિંમતથી હરી ઢુકડા, કાયરથી બસ. પેલો ઘા પરમેશ્વરનો. વિપુલભાઈ, પેલો ઘા પરમેશ્વરનો, બસ બસ પૂરું થયું. ગમે એવું હોય ને હટી જાય, પણ પેલો ઘા પરમેશ્વરનો પડવો જોઈએ. સમજે ને? એટલે પ્રકૃતિ અને સ્વભાવ આ બે નોખા છે. આ બેને ભેગા કરો એટલે શું થાય? વાસના. દાળ અને ચોખા બે નોખા કહેવાય, પછી ભેગા ભેગા કરો તો હવે મનસુખ શું કહેવાય? ખીચડી કહેવાય ને. તો દાળે નોખી છે, ચોખા નોખા છે, પણ બેને મિશ્રણ કરવામાં આવે તો એ ખીચડી કહેવાય. દાળે નોખી, ભાતે નોખા અને ખીચડી પછી નોખી.
એટલે આ બધી છે ને ઔષધિ છે, દવાઓ છે. જીવની અંદર રોગ એને ટાળવા માટેની છે, સમજે ને? શરીરના રોગ તો ડોક્ટર ટાળી શકે, પણ જીવના રોગ ન ટળે. એ તો જીવના ડૉક્ટર હોય, અનુભવી હોય, એની પાસે તમે જાઓ ને તો ટળી જાય. ન ટળે એવું નથી, બધું છે, પણ કઈ વસ્તુ ક્યાં કેમ આપણે ઉપયોગ કરવાનો એ ધ્યાન રાખવાનું, સમજે ને? ચાલો.
વાત નંબર એકસો ને બત્રીસમી. અને દુર્લભમાં દુર્લભ સત્સંગ અને દુર્લભમાં દુર્લભ એકાંતિકપણું ને દુર્લભમાં દુર્લભ ભગવાન, એ ત્રણ વાત આપણને મળી રહી છે. ને સુકાઈ જાહું અન્ન મૂકી દ્યો, વનમાં જાહું ને ઘર મૂકી દ્યો, તે કરતાં પણ આ વાતું સાંભળવી તે અધિક છે. ને આ વાતું તો પુરુષોત્તમના વચન છે ને ગુણાતીત છે. ને આ વાતુમાંથી તો અક્ષરધામ દેખાય છે. તે ભગવાન અક્ષરધામ અને મુક્તને લઈને એવા ને એવા જ અહીં આવ્યા છે, તેમાં ફેર ન સમજવો. ને મહિમા સમજાતો નથી, તેથી જીવ દુબળો રહે છે.
દુર્લભમાં દુર્લભ સત્સંગ એકાંતપણે ભગવાન. શ્રીજી મહારાજે લોહિયાના પાંચના વચનામૃતમાં લખ્યું, દુર્લભમાં એકાંતિકપણું આવે. એકાંતિકપણું એટલે ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ, ચાર હોય એકાંતિક કહેવાય. એમ દુર્લભમાં દુર્લભ સત્સંગ, ભગવાન અને એકાંતિકપણું, આ ત્રણ વાત આપણને મળી છે. આગળ વધતા અન્ન મૂકી દો, તપ કરો, જપ કરો, વ્રત કરો, એ કરવું એના કરતા ગુણાતીતાનંદ સ્વામી કહે છે ભગવાનની વાત સાંભળવી અધિક છે. અને આ વાતમાંથી તો બ્રહ્મરૂપ થવાય. બાળ, જોબન, વૃદ્ધ, ત્રણ પ્રકારની સ્ત્રી, કચરો અને કંચન, આ બધું કાંઈ દીઠું ગમશે નહીં. જો ગુણાતીત વાતો છે, જો આ વાતોમાંથી બ્રહ્મરૂપ થવાય. બોલો, એટલે દુર્લભમાં દુર્લભ ભગવાન, દુર્લભમાં દુર્લભ સત્સંગ અને દુર્લભમાં દુર્લભ એકાંતિકપણું, એ ત્રણ વસ્તુ આપણને મળી છે. લોહિયાના પાંચ નામ લખ્યું. સત્સંગ થયા પછી દુર્લભમાં દુર્લભ શું, આ એનો પ્રશ્ન છે લોહિયાના પાંચ નામનો.
એકાંતિકપણું. જો અન્ન મૂકી દ્યો, ઘર મૂકી દ્યો, તપ કરો, આ કરો, તે કરો, જે કરો, પણ એના કરતાં આ વાતો સાંભળવી એ અધિક છે. ઓલું છે તપ અને વાતો સાંભળવી કથા વાર્તા છે. એ છે જીવનો વિષય, સમજે ને? માળા ફેરવવી છે, દંડવત કરવા, પ્રદક્ષિણા કરવી, જે કરવું એ બધું શરીરનો ભાવ છે. સ્થૂળ શરીરનો જો મહિમા છે એ સૂક્ષ્મ શરીરનો છે, અને જ્ઞાન છે એ જીવનું છે. એટલે એના કરતાં વાતો સાંભળવી અધિક, સમજે ને? જોયું, નારદજી દક્ષિણ ઘીરે ગયા પહેલાં વહેલા અને વાતો કરી તો એક હજાર છોકરાને સાધુ કરી દીધા. પાંચ ગયા તો દસ હજારને પછી એને શાપ દીધો કે ગોદહન માત્ર એકથી વધારે રહ્યો સ્થળમાં તો તમારું મૃત્યુ થાય અને માથે ચડે. વાહ, જાજુ ફરશે, જાજા જીવનું કલ્યાણ કરશે. ગોહદન માત્ર એટલે સવારે ગાય દોઈ હોય, પછી હાથ દોવાનું ટાણું થાય એટલે પાંચ ફૂટ છેટું બેહવાનું, વધારે નહીં, સમજે ને? પછી જેટલું જાવ છૂટશે. એના સ્થાન ઉપર પછી બેસી શકાય નહીં. જો બેસે તો એને પાંચ ફૂટ સોડી જગ્યા અને પછી બેહો તો વાંધો ના આવે. એટલે અમુક છે પછી સાપની મર્યાદા હોય ને, કા ખોટો ન થાય પણ એને મર્યાદિત હોય એમ. દવા હોય એનું અમુક મર્યાદિત હોય, ત્યાં પાવર રહે, પછી પાવર વયો જાય. દવા ખાય ને પાવર હોય ત્યાં જ વાંધો ના આવે. તો એમ આનો પાવર હોય ને ત્યાં સુધી વાંધો ના આવે, પછી બસમાંથી ટાયરમાં હવા હોય ફૂસ થઈ જાય. કા મનસુખ થઈ જાય ને? હાલો.
વાત નંબર એકસો ને તેત્રીસમી. એક દિવસે રાજ દેવાય પણ વિદ્યા ન દેવાય. ને રાજાનો કુંવર હોય તેને ગમે એટલું ખવડાવે તો પણ એક દિવસે મોટો ન થાય, એ તો ધીરે ધીરે મોટો થાય. તેમ જ્ઞાન પણ સંગે કરીને ધીરે ધીરે થાય છે.
રાજાનો કુંવર હોય એ એક દિવસમાં મોટો ન થાય, ધીરે ધીરે થાય.
નાનું બાળક હોય, દિવસમાં સો ગ્રામ પાણી પાવું પડતું હોય, બુંબડું બુંબડે પાય, પણ એક હારું સો ગ્રામ પાણી પાઈ દેતો આખો જ કે માથાકૂટ નહીં ને, અને પીવું નહીં, આપણે દેવું નહીં, ન થાય. નાનું બાળક છે ને તો ભૂંબળે પાણી પવાય, ના લોટો ઊંધો વળે, અને લોટો વાળે તો લોટો ઊંધો થઈ જાય, હમ તો એ થઈ જાય. જો એટલે રાજ્ય છે એક દિવસ દેવાય, પણ વિદ્યા દેવાય નહીં, જ્ઞાન દેવાય નહીં. એ ધીમે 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 થાય. સહવાસ હંમેશનો. જો શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં લખ્યું દરરોજ મંદિરે જવાનો, એનો અર્થ હું? સ્વામી કહેતા ખેડૂ હોય, ખેતી કરતા હોય, પાંચ વાગે મંદિર પર્યાણ થવા, હાલો મકાઈ વાઢી લ્યો, ગાડું ભરો, અહીંથી ઘેરે જાઓ, પછી મંદિરે જાઓ, આ એનો પ્રોગ્રામ હોય. જ્યાં સુધી તમે મંદિરે ન પૂગે ત્યાં સુધી એનો સંકલ્પ થાય. આ સમરણ સંબંધ કહેવાય. ગયા પછી ભલે દસ મિનિટ પંદર મિનિટ દર્શન કરી આવી જવાના હોય, પણ જ્યાં સુધી તમે ન જાઓ ત્યાં સુધી એના સંકલ્પ થાય થાય ને થાય. એમ થાય કે આ કામ રહી ગયું છે, આજ મંદિરે ન જવાનું. આ કહેવાય સમરણ સંબંધ. સમરણ સંબંધ અને પ્રત્યક્ષ સંબંધ બે એક જ છે, જો એમાં મહિમા ભળે તો. સમજાય ને? એટલે રાજ્ય છે એ એક દિવસમાં દેવાય, પણ વિદ્યા અને જ્ઞાન ધીમે ધીમે થાય. આ દરરોજ સરકાર ભણાવે છે કારણ એ જ છે ને, નકર ચોવીસ કલાક ચાલુ રાખવું છે અઠવાડિયા સુધી તો ચાર મહિને નીકળી જાય. પછી પાછું ચાર મહિને પછી હોય ને શિક્ષક છૂટા કરી દે, પગાર દેવો નહીં, કેટલો ફાયદો થઈ જાય બોલો. પણ ન બને એ. જો જે પદ્ધતિ હોય એ પદ્ધતિ અપનાવવી પડે પડે ને પડે, સમજ્યા ને? ઈશ્વરે જે કાનૂન મૂક્યો એમાં ફેરફાર ન થાય, સમજ્યા ને? એ તો કરવું જ પડે. એમ જ્ઞાન છે સંગે કરી અને કાળે કરીને થાય. જો એકદમ ન થાય.
મહારાજે લખ્યું મધ્યને તેત્રીસમાં, કુવાના કાંઠા પર કઠણ પથ્થરો હોય કાળમીન, એમાં દોરડું ઘાતા જમતા પથ્થરમાં કાપો પડીએ ને, પેલા કોહાકતા પછી ઓલો હોતા ને થાળું હોય, થાળું ત્યાં પથ્થર રાખે, રાહડી ઘાતી જાય, આવે ને જાય, અને હોલ પડી જાય. એ દરરોજને માટે જ હોય, એક દિવસ ન થાય. એમાં આપણી શ્રદ્ધા, આપણી ભાવના એ ભગવાન માગી લે. પેગડે પગ અને બ્રહ્મ ઉપદેશ એ લાગે. બોલો જી વિજય. હા, પગડામાં તો પગ હોય અને આપણે બ્રહ્મ ઉપદેશ જોઈએ છે અત્યારે તાત્કાલિક લાવો, બીજું કાંઈ નહીં. કા જરાય નવરાય નથી, કામ કંઈ કરવું નથી, કોઈને જવાબ દેવો નથી અને ફુરસદ તો હાવ નથી. જો કામ કરવું નથી અને નવરાશ નથી, આ અર્થ એના શું આમનું આમ કરવું આપણે? તે હું બધા ગોથા જ મારતા હોય છે ને, બીજું કંઈ. તમે ગમે ને પૂછો ને શું કે નહીં, નવરાશ નથી. જો ક્યાં સુધી મરવાની, જો વાહ ભાઈ વાહ, ત્યાં સુધી કે આમ પૂગી જાય, આમ ભાઈ મરવાની નવરાઈ નથી, શું કરો? હમ એટલે બધું કામ છે. જો એટલે વિદ્યા છે એ ધીમે ધીમે થાય, જ્ઞાન છે એ ધીમે ધીમે થાય, બાળક છે એ ધીમે ધીમે મોટું થાય. કપાસ વાવો અને પછી પૂંછડે શીંગડે ખેંચી દોરો ખેંચી રાખે, ઊંચો થઈ જાય આવડો મોટો. થળિયું પકડી પછી પૂછવું હોય ને પગ આમ પકડે હાલતું જાય. કેજી એ થાય કોઈ ન થાય. એનો સમય મળે ત્યારે બધું થાય. તો એમ સ્વામી કે ટાણે હરે થાય, ટાણે દર્શન થાય ને ટાણું આવે ત્યારે ભગવાનના ધામમાં જવાય. સ્વામી કે ટાણું એટલે ભગવાન સામે આપણી વૃત્તિ થઈ તે દી જે દી આપણી વૃત્તિ ભગવાન સન્મુખ થાય કે હવે જવું છે તો એને કોઈ રોકી શકે નહીં, નથી જવું તો એને કોઈ મોકલી શકે નથી. જવું તો શું કરો? હાલો, જાવું છે એને કોઈ રોકવાનું નથી, અને રહેવું છે એને કોઈ જવાનું કહેતા નથી. બોલો ચાલો.
વાત નંબર એકસો ને ચોત્રીસમી. જેણે મોટાને જીવ આપી દીધો હોય તેને પણ વાસના રહે. તેને ટાળવાનું સાધન તો મહિમા અને આત્મનિષ્ઠા છે.
મોટાને જીવ હોય તોય પણ વાસના રહી જાય. ગમે એવું મકાન હોય, ગમે એવું અંજવારી કાઢો, મશીન મારો, પોતું મારો, તો એમાં રજ નીકળી નીકળીને મશીન મારે ને એમાં અંજવારી કાઢવો, પોતું પાંચ વાર મારો તો છતાં એમાં મેલ નીકળે નીકળે. જો એમ વાસના છે ને આવી, સમજે ને. મોટા ભેગા રહી જાય તોય, એને ભેગા રહેતા હોય તોય રહી જાય. એને ટાળવાનો ઉપાય મોટાની આજ્ઞા, મહિમા, જ્ઞાન. ટળી જાય, ન ટળ્યું નથી પણ પણ રહે છે એનું કારણ એ છે કે આપણામાં કસર છે, મોટા પુરુષમાં ખામી નથી. જો મોટામાં ખામી નથી, ખામી છે આપણામાં. મોટા ભેગા રહી ગયા તોય પણ ખામી રહી જાય. જોયું સ્વામી બાપા કહેતા, સ્વામી કે ત્યાગ વલ્લભ સ્વામી ધામમાં ગયા, આખો સમાજ રોવે, નાના મોટા દરેક બહેનો પુરુષો બધા. શા માટે? કે ભગવાનની કથા વાર્તા કરી અને ભગવાનનું સુખ આપતા હતા. હવે એ નહીં મળે એને માટે હતા. એને ભેગા વામનજી હતા ને એ પણ મને રોવા. એટલે ખબર તો પડી જાય હાસું કે ખોટું બી. પછી અંગત હતો ને એ દ્વારા બધી એને વાત કઢાવી, શું આમાં છે? કે બીજું તો કાંઈ નથી, પણ સ્વામી બાને ઘી કેળાતા ને એવું નહીં મળે. શીરો હોય તો પછી એમાં ગોળ નાખવો પડે, એટલે સ્વામીને ગોળ ગરમ લાગે છે એટલે ખાંડ હાકર લઈ આવજો. પાછળ પ્રસાદ વધવાની જોઈ જોયું. આ સેમ્પલમાં ખાલી આપું છું. મોટા ભેગા રહી જાય તોય, રહ્યા હોય તોય વાસના, બરાબર ને? બધા રહેતા આપણી ભેગા ટોલા રહેશે, માકડ રહેશે, નથી રહેતા ખાટલામાં. હવે તો સુધારો થઈ ગયો કા, પણ એ બધા લોહી પીતા હોય, સમજે ને?
કેટલાય ઘરમાં રહ્યા થકા શત્રુ હોય, પિતરા જેવા હોય, તો કેટલા અસુર જેવા હોય તો. એટલે ટૂંકમાં મોટા ભેગા રહ્યા હોય તોય પણ વાસના રહી જાય, સમજાણું? એને ટાળવાનો ઉપાય મોટાની આજ્ઞા, મહિમા, આ બે વસ્તુ હોય તો ટળી જાય. જો કે સ્વામીના નામે ઘી કેળા મળતા હતા, હવે નહીં મળે ને ક્યાં બોલો શું કરું, એના માટે રોતા હતા. ઓલું નહીં કે આપણે મોક્ષ જતા અહીંથી ગયા, હવે કેના આધારે ભજન કરીશું, કેના આધારે સુખ લેવું ભગવાનો, એ કંઈ નહોતું. બોલો, એટલે ઘણા વિભાગ પડે, સમજે, ભેદ ઘણા પડે, એટલા પાડો એટલા પડે. એક શબ્દ એના બાર અર્થ થાય, પાછળ કેનું ક્યાં અર્થઘટન કરવું એ ધ્યાન રાખવું પડે, નકર પછી કાજળ હોય એ આંખમાં સારું લાગે, પણ આંખ ટીર કરો તો ખાલી બે ઇંચનો ફેરો, કેટલો કાજળ છે એ આંખમાં તમે ભૂસાય, બરાબર ને, ઠંડુ રહે, પણ અહીં ટીલી કરો તો શું થાય? કપાળમાં ટીલી બહારી કાળી જતા જતા ગયો તો ખરો, પણ શેઠ શું કર્યું એટલે સમજાય છે ને, તો બસ એમ સત્સંગમાં રહ્યા હોય, સમાજમાં રહ્યા હોય, બધે ઠેકાણે રહ્યા હોય, સમજ્યા? પણ બહુ ધ્યાન રાખવું પડે, સમજ્યા? સ્વામી કે મૃત્યુ સમય સુધરી ગયો તો બધું સુધરી ગયું, મૃત્યુ સમય બગડ્યો તો બધું બગડ્યું.
વાત નંબર એકસો ને પાંત્રીસમી. અને વાસના ટળે તો પણ દેહનો ભાવ રહી જાય. ઋષભ ઋષભદેવ ભગવાનનો દેહ પડવાનો થયો ત્યારે મુખમાં પાણાનો કોળિયો મૂક્યો, તે સાથી જે ખાવાનો અભ્યાસ ટાળવા માટે, એમ વાત સમજવી.
ઋષભદેવ ભગવાન ખાવાનો અભ્યાસ હતો, એને ટાળવા માટે છેવટ એને મુખમાં પાણાનો કોળિયો ખા ખા અને વિષ્ટામાં આળોટા ચાર જોજન સુધી એની દુર્ગંધ ગઈ. શા માટે? દેહના ભાવ ટાળવા માટે. ભગવાન ભેગા રહી જાય, ગમે એમ હોય તોય પણ સ્વભાવ તો રહી જાય.
સમજ્યા ને? પાટવી કુમાર કહેવાય ને, એટલે ખબર પડે ને, પાટવી કુમાર એટલે ગાદીનો અધિકાર, પેલા ખોળાનો, પેલા ખોળાનો જે હોય એ રાજકુમાર કહેવાય, અને ગાદીનો અધિકારી એ કહેવાય. જો બે ત્રણ જે હોય તે. જો એમ ઋષભદેવ ભગવાન હતા ને, છતાંય પણ એને ખાવાનો સ્વભાવ એને ટાળવા માટે પોતે આ બતાવ્યું. જો બોલો, કઈ વસ્તુ ક્યાં કેમ રહી જાય, બોલો, બહુ ધ્યાન આપવું પડે, સમજે ને, તો જ થાય. નકર છે ને લોકમાં શું કહેવાય, વાહિદામાં હાંભલા આવી જાય. હંજવારી કાઢતા હોય ને એમાં શું વ્યા જાય, આંબેલા. એટલે સામાન્ય વસ્તુ હોય બે દરકારની અંદર બધું હોઈ જાય. ગુણાતીત સ્વામી કહેતા કે રાજાના રાજગીયાને કારણ હું બે દરકારી, એના રાજગીયાનું કારણ બીજું કંઈ નથી, એની બે દરકારી હતી. જો એમ જો બે દરકારી હોય તો ભગવાનની મૂર્તિ હોય એ પણ વહી જાય, જ્ઞાન હોય, નિયમ ધર્મ હોય એ પણ ધીમે ધીમે વહી જજો. એનું કારણ આપણી ગાફલત. બસમાં બેઠા હોય, હવે તો સુધાર આવી ગયો. પહેલાં તો જૂના બાબા હતા ને, બસમાં બેસે પછી ગોઠણ વાળે, પછી ખિસ્સામાં પૈસા કાઢી અને કરે ઢગલો, પછી મંડી ગણવા. બસમાં બેઠા બેઠા પૈસા રાખવાના, ટિકિટ ના હોય એટલે આ ખિસ્સામાં રખાય, બીજા ઓલે ખિસ્સામાં, બે ત્રણ ઠેકાણે રખાય, એટલે કોઈ દી કંઈ વાંધો ના આવે. હમ આપણે ખબર છે જુનાગઢની ટિકિટ પંદર રૂપિયા છે, તો આ ખિસ્સામાં પંદર રાખી જવાય. પાકો પાકીટ કરીને પછી ખોળામાં ઢગલો કરે, પછી ગમે વીણે, આ પાંચની, આ દસની. એનો કેનો વાક કહેવાય છે? સાઈડવાળો વાક કહેવાય કયો? એ આપણો વાક કહેવાય. જો એમ આપણે સ્વામી કે ધ્યાન રાખવાનું, લૂંટાઈ નહીં જવાનું, સમજે ને? આવ્યા છીએ નફો કરવા અને સ્વામી કે ખોટ ખાઈને જાય, એ વેપારી નો કહેવાય. વેપારી એને કહેવાય હાલતા જાય અને વેપાર કરતા જાય. બોલો, હાલતા હાલતા થઈ જતું. જો એમ ભક્ત એ કહેવાય, ગમે ત્યાં જાય, ગમે ત્યાં હોય, ગમે ક્ષેત્રમાં ગમે ત્યાં હોય, પણ છતાં પોતાના નિયમ, ધર્મ, આજ્ઞા, ઉપાસના, નિષ્ઠા એમાં ફેર ન પડે. હવાયો થાય, સમજે ને, એમાં પીછેટ ન કરે. અરે ઋષિદેવ ભગવાનની વાત આવી, સમજે ને, વાસના ટાળવા માટે એને એને પ્રયોગ કરવો પડ્યો, સમજે ને. રોગ હોય એની દવા લેવી પડે તો રોગની નાબૂદી થાય. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.